આજે મિત્રો, આજે તારીખ 7/7/2025. આજે આપણે ટ્રેડ લીધો હતો, જેમાં આપણને 102 રૂપિયાનો લોસ જાય છે. શરૂઆતનો પ્રથમ દિવસ હોવાથી આપણને સેટઅપ પ્રમાણે ટ્રેડ મળ્યો હતો, પરંતુ ટાર્ગેટમાં 1 રૂપિયા ઓછો હતો, જે આપણે બુક ના કર્યું અને ત્યાંથી ટ્રેન્ડ રિવર્સલ થયો અને જેના કારણે આપણો એસએલ હિટ થયો છે. આજે પ્રથમ દિવસ હોવાથી આપણે લોસ થયું છે, જે આપણા માટે સારું ના કહેવાય. તેમ છતાં માર્કેટે આપણને જે આપ્યું તે આપણે હસતા મોઢે કબૂલ કરીએ છીએ. મિત્રો, તમારા સુધી મારો આ વિડીયો પહોંચ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું ઇન્ટ્રાડેમાં જે પણ ટ્રેડ લઉં છું તેનું રિઝલ્ટ આપની સમક્ષ રજૂ કરી શકું. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી. આજે મિત્રો, આજે તારીખ 7/7/2025. આજે આપણે ટ્રેડ લીધો હતો, જેમાં આપણને 102 રૂપિયાનો લોસ જાય છે. શરૂઆતનો પ્રથમ દિવસ હોવાથી આપણને સેટઅપ પ્રમાણે ટ્રેડ મળ્યો હતો, પરંતુ ટાર્ગેટમાં 1 રૂપિયા ઓછો હતો, જે આપણે બુક ના કર્યું અને ત્યાંથી ટ્રેન્ડ રિવર્સલ થયો અને જેના